નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાત ખેતી ન્યૂઝમાં. આજે આપણે એવી કમાલની ખેતીની વાત કરવા જઈ રહ્યા છીએ જે આખા ભારતના ખેડૂતો માટે એક પ્રેરણારૂપ બની શકે. વાત કરીએ એક મહારાષ્ટ્રના એક ખેડૂત મિત્રની કે જેને માત્ર 2 કિલો અમેરિકન ઘઉંના બીજથી 4 એકર ખેતરમાં એટલી ઉપજ મેળવી કે એક જ ઝાટકે લાખોપતિ બની ગયા. માત્ર સારા બીજ, યોગ્ય તકનીક અને મહેનત, આ ત્રણ બાબતોએ તેની કિસ્મત બદલી નાખી. તો ચાલો જાણીએ વિગતવાર આખી સફળતાની કહાની, કઈ રીતે આ અમેરિકન ઘઉંની ખેતી કરી, શું ખાસ હતું આ જાતમાં, કેટલી મહેનત લાગી અને કેટલી કમાણી થઈ. આ કહાની છે મહારાષ્ટ્રના જલના જિલ્લામાં અંબાડ ગામની. અહીંયાના ખેડૂત કુલ્લલ લાહોટી છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત રીતે ઘઉં, કપાસ અને સોયાબીનની ખેતી કરતા હતા. ગયા વર્ષે તેના એક સંબંધી મધ્યપ્રદેશથી ખાસ બીજ લઈને આવ્યા હતા, જે અમેરિકન જાતના ઘઉં હતા. લાહોટીભાઈએ વિચાર્યું કે ચાલો અડધા એકર જમીનમાં આ નવા બીજનો પ્રયોગ કરીએ. ફળે શું થયું? માત્ર અડધા એકરથી જ 15 ક્વિન્ટલથી વધુ આવકનું ઉત્પાદન મળ્યું. આ અમેરિકન ઘઉંની જાતની ખાસિયત એ છે કે તેને ડુંડી સામાન્ય ઘઉં કરતાં લાંબી હોય છે, 9થી 12 ઇંચ સુધી, અને એક ડુંડીમાં 100થી વધુ દાણા હોય છે. આ જાતને પૂરતી સિંચાઈ, પોષક તત્વો મળે તો જ ઉપજ બમણી થઈ શકે છે. ઘણા ખેડૂતોને લાગે છે કે વિદેશી બીજ ભારતમાં ચાલશે નહીં, પરંતુ આ કિસ્સો એ વાતની ખોટી સાબિત કરે છે. યોગ્ય તકનીક અપનાવો તો નવું બીજ પણ સારું પરિણામ આપી શકે છે. લાહોટીભાઈએ ગયા વર્ષે ઉત્પન્ન બીજને આ વર્ષે બિયારણ તરીકે વાપર્યું છે અને 4 એકર જમીનમાં વાવણી કરી આ પાક માટે તેને ખાસ ધ્યાન આપ્યું છે. ડીકમ્પોઝનો ઉપયોગ ત્રણ વખત કર્યો હતો, જ્યારે જંતુનાશક દવાનો છંટકાવ માત્ર એક જ વાર કર્યો હતો. સિંચાઈ 6થી 7 વખત કરી, કારણ કે આ જાતને સામાન્ય ઘઉં કરતાં વધુ પાણીની જરૂર પડે છે. પરિણામે ખૂબ જ સારા આવ્યા અને ડુંડી લાંબી અને ભરાવદાર રહી હતી. માત્ર 4 એકરથી જ તેમને મળ્યો 120 ક્વિન્ટલ ઘઉંનો પાક. સરકારની હાલની એમએસપી મુજબ 1 ક્વિન્ટલ ઘઉંનો ભાવ 2425 રૂપિયા માનીએ, અર્થાત કુલ આવક લગભગ એની 2.9 લાખથી 3 લાખ સુધીની પહોંચી ગઈ છે. જો ધ્યાનમાં લો કે આ માત્ર 2 કિલો બિયારણથી શરૂ થયેલ પ્રોગ્રામિક ખેતી હતી, તો ખરેખર જો અદ્ભુત સિદ્ધિ તેઓએ મેળવી છે. લાહોટીભાઈએ સાબિત કરી દીધું કે ખેતીમાં એક્સપેરિમેન્ટ ક્યારેય કરોડપતિનું પરિણામ પણ ઉપજાવી શકે છે. આ ઘટનામાંથી આપણે શું શીખ્યા? તો એક વસ્તુ, નવું અજમાવવાનું આપણે હંમેશા રાખવું જોઈએ, ડરવું ન જોઈએ. દર વર્ષે થોડા ભાગમાં અલગ અલગ રીતે ખેતીની ટેકનિક્સ અને ખેત બિયારણનો ઉપયોગ કરી અને પ્રયોગ કરવો જોઈએ. બીજી વાત કરીએ તો બીજની ગુણવત્તા સૌથી અગત્યની છે. સારા બીજથી ઉપજ બમણી થાય છે અને રોગ ઓછો આવે છે. ત્રીજું, માટી અને પાણીનું યોગ્ય સંચાલન કરો. ડીકમ્પોઝ અને જૈવિક પદ્ધતિ અપનાવવાથી જમીનની તંદુરસ્તતા વધે છે. ચોથું, વૈજ્ઞાનિક સાથે ખેતી, એટલે કે વિજ્ઞાન ઢબે ખેતી. ખેડૂત જો જાણકારીપૂર્વક નિર્ણય લે તો ખરેખર ચમત્કાર શક્ય બને છે. હવે જો એમએસપીની વાત કરીએ તો વર્ષ 2025-26 માટે ઘઉંની એમએસપી 2425 પ્રતિ ક્વિન્ટલ છે, જ્યારે 2026-27 માટે તે વધારીને 2585 પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવે તો ખૂબ જ સારો એવો ભાવ મળી શકે છે.
જો આ ઉપજ આ સ્તરે રહે તો 30 ક્વિન્ટલ પ્રતિ એકર ખેડૂતને એકર દીઠ 70,000 જેટલી આવક શક્ય બને છે. આગામી સમયમાં જો સરકાર અને કૃષિ યુનિવર્સિટી આવી જાતને પ્રમાણભૂત બનાવે તો આ જાત ભારતમાં વધુ વિસ્તારમાં ફેલાઈ અને સારું એવું ઉત્પાદન આપી શકે છે. કુલલ લાહોટીની સફળતા જોઈને આસપાસના ખેડૂતો પણ આ જાતના બીજનો ઉપયોગ કરવા માટે ઉત્સુક થયા છે. ઘણા ખેડૂતોએ તેના ખેતરની મુલાકાત પણ લીધી. લાહોટીભાઈ કહે છે કે તેમણે હવે 14 એકર જમીનમાં આવી સિઝનમાં આ પાક વાવવાનો નિર્ણય કર્યો છે. ખેડૂતો માટે એક જીવંત ઉદાહરણ છે, જો યોગ્ય માર્ગદર્શન, સારા બીજ અને મહેનત સાથે મહેનત કરવામાં આવે તો સફળતા અવશ્ય મળે છે. તો આ સ્ટોરી બતાવે છે કે ભારતનો ખેડૂત જો ટેકનોલોજી અને નવી જાતો તથા નવી વિચારધારાને સ્વીકારી લે તો ખેતી પણ પ્રોફિટેબલ બની શકે છે. મિત્રો, તમે શું વિચારો છો? શું ભારતમાં આવી જાતો વધુ પ્રમાણમાં લાવવી જોઈએ? તમારા મત કોમેન્ટમાં જરૂરથી લખજો. તો મિત્રો, આ હતી આજની માહિતી. આવી જ માહિતી રોજે મેળવવા માટે ગુજરાત ખેતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો, જેથી તેઓને પણ આવી માહિતી મળતી રહે. Thank you for watching. જય જવાન, જય કિસાન.